હેલો દોસ્તો, અમારી Gujarati Computer યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે દોસ્તો માઇક્રોસોફ્ટ વર્ડની અંદર ઇંગ્લિશ અને ગુજરાતી બંને આપણે એક સાથે કઈ રીતના કોઈ પણ લખાણ કરવું હોય ત્યારે ટાઈપ કરી શકાય અને એની શોર્ટકટ કી કઈ રીતના અસાઇન કરી શકાય. અને દોસ્તો, કોઈ પણ આપણે લખાણ કરતા હોય ત્યારે ઇંગ્લિશ અને ગુજરાતી બંને એક સાથે આપણે ટાઈપ કરવાનું થતું હોય છે. તો આજના વિડીયોની અંદર દોસ્તો આપણે આ શીખવાનું છે. સૌપ્રથમ દોસ્તો આપણે માઇક્રોસોફ્ટ વર્ડ ઓપન કરી લઈશું. તો અહીંયા તમારી સામે એક માઇક્રોસોફ્ટ વિન્ડો એટલે કે વર્ડ, બરાબર, એનો વિન્ડો ઓપન છે. આમાં તમે ઉપર જોશો એટલે તમને મેનુ જોવા મળશે. એમાં લાસ્ટ વ્યૂ મેનુ, બરાબર, વ્યૂ મેનુ ઉપર ક્લિક કરો એટલે તમને અહીંયા Macro જોવા મળશે, બરાબર. અહીંયા તમને નીચે એક એરો જોવા મળશે, એની ઉપર તમારે ક્લિક કરવાનું. અહીંયા ત્રણ ઓપ્શન જોવા મળશે, વ્યૂ Macro, રેકોર્ડ Macro અને પોસ્ટ Macro, બરાબર. આપણે રેકોર્ડ Macro છે એની ઉપર ક્લિક કરવાનું, બરાબર. એની ઉપર ક્લિક કરો એટલે અહીંયા તમને જોવા મળશે Macro નેમ, બરાબર. નીચે ટેક્સ્ટ બોક્સમાં આપણે ટાઈપ કરવાનું, બરાબર, જે નામ આપણે આપવું હોય તે આપણે આપી દઈએ ગુજ, એટલે ગુજરાતી આપણે ટાઈપ કરવું હોય ત્યારે આપણે આ મેક્રોનો યુઝ કરશું, બરાબર. હવે શોર્ટકટ કી કઈ રીતના અસાઇન કરાય, આપણે બટન રાખવું છે કે કીબોર્ડ, બરાબર. તો કીબોર્ડને યુઝ કરવાનું છે આપણે, તો કીબોર્ડ ઉપર ક્લિક કરીશું, બરાબર. અહીંયા તમને કર્સર જોવા મળશે, બરાબર, પ્રેસ ન્યૂ શોર્ટકટ કી. હવે આપણે ગુજરાતી લેંગ્વેજ માટે કઈ શોર્ટકટ કી રાખવી, બરાબર. તો અહીંયા આપણે Ctrl+1 type કરીશું, બરાબર. એટલે અહીંયા તમને જે મેં કીબોર્ડમાંથી પ્રેસ બટન કર્યા એ તમને જોવા મળશે Ctrl+1, બરાબર. પછી આ શોર્ટકટ કી છે એને અસાઇન કરી દેવાની, એટલે કે બની જશે આ શોર્ટકટ કી, બરાબર, અસાઇન કરી દેવાની. પછી ક્લોઝ બટન ઉપર તમારે ક્લિક કરવાનું. જેવું ક્લિક કરશો એટલે આપણું Macro છે એ રેકોર્ડિંગ થવાનું શરૂ થઈ ગયું, બરાબર. પછી ડાયરેક્ટ તમારે વ્યૂ જવાનું છે હોમ મેનુ, બરાબર. અહીંયા તમારે ફેમિલી ફોન્ટ એની અંદર ટાઈપ કરવાનું છે, જે આપણે ગુજરાતી ફોન્ટ યુઝ કરવાના છે ટાઈપિંગ માટે, બરાબર. તે અહીંયા ટાઈપ કરવાના છે ટેરા ફોન્ટ આપણે આકાશ લઈશું, બરાબર. તો આપણે આકાશ પ્રોપરલી અહીંયા ટાઈપ કરી લઈશું, પછી એન્ટર કી આપી દેવાનું, બરાબર. પછી તમારે અહીંયા સાઇઝ કોઈ ચેન્જીસ કરવા હોય તો બરાબર, ન કરો તો પણ ચાલે. એટલે આપણે અહીંયા ગુજરાતી ટાઈપ કરવાનું છે, બરાબર. એની શોર્ટકટ કી અહીંયા અસાઇન થઈ ગઈ Ctrl+1, બરાબર. પછી આપણે ફોન્ટ ચેન્જ કરી લીધા, જે ફોન્ટ યુઝ કરીશું Ctrl+1 press કરશું એટલે ટેરા ફોન્ટ આકાશ ઓટોમેટિક આવી જશે. હવે આપણે ફાઇનલ Macro ઉપર ફરી વખત ક્લિક કરીશું વ્યૂ મેનુમાં જઈને, બરાબર. પછી અહીંયા સ્ટોપ રેકોર્ડિંગ એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું, એટલે Macro છે એ આપણો તૈયાર થઈ જશે. હવે દોસ્તો ફરી વખત આપણે આ ગુજરાતી ભાષા માટે એટલે કે ગુજરાતી ટાઈપિંગ કરવા માટેનો Macro બનાવ્યો હતો, બરાબર. હવે આપણે ઇંગ્લિશ ટાઈપ કરવું હોય ત્યારે એનો પણ એક Macro બનાવી લઈશું, બરાબર. અહીંયા ફરી વખત રેકોર્ડ Macro ઉપર ક્લિક કરીશું. અહીંયા આપણે ENG type કરીશું, બરાબર, એટલે કે ઇંગ્લિશ ટાઈપ કરવા માટે. અહીંયા કીબોર્ડ આપણે સિલેક્ટ કરીશું. હવે આપણે ફરી વખત અસાઇન કી કરવી પડશે, એટલે Ctrl2 press કરીએ એટલે ઇંગ્લિશ લેંગ્વેજ છે એ સિલેક્ટ થયેલી જોવા મળશે. આપણે અસાઇન બટન ઉપર ક્લિક કરી દઈશું, પછી લાસ્ટમાં ક્લોઝ, એટલે આપણો Macro છે એ શરૂ થઈ ગયો રેકોર્ડિંગ થવાનો, બરાબર. હવે આપણે અહીંયા ગુજરાતી ભાષા છે ત્યાં આપણે કોઈ પણ ઇંગ્લિશ ફોન્ટ છે એ સિલેક્ટ કરવાના. આપણે ટાઈમ ન્યૂ રોમન અથવા તો બીજા તમને ગમતા હોય એ ફોન્ટનું નામ તમે ટાઈપ કરી શકો, બરાબર. પછી તમારે એન્ટર કી આપવાની, બરાબર. પછી એક વખત અહીંયા ક્લિક કરી દેવાનું, ટાઈપ કરવાનું નથી તમારે. આ Macro બનાવતો હોય ત્યારે તમારે ટાઈપ નહીં કરવાનું, જો ટાઈપ કરેલું છે તો એ ટાઈપ કરેલું પણ સાથે આવશે જ્યારે તમે અસાઇન કી છે એ યુઝ કરશો ત્યારે, બરાબર. ફરી વખત આપણે વ્યૂ મેનુ પર ક્લિક કરીશું. ફરી વખત આપણે Macro બટન છે નીચે એરો એની પર ક્લિક કરીશું. અહીંયા તમને ઓપ્શન જોવા મળે, એમાંથી આપણે સ્ટોપ રેકોર્ડિંગ એની પર ક્લિક કરી દેવાનું, બરાબર. જેવું ક્લિક કરશો એટલે આપણું રેકોર્ડિંગ છે એ સ્ટોપ થઈ જશે, બરાબર. હવે દોસ્તો અહીંયા આપણે કોઈ પણ ટાઈપ કરી ઇંગ્લિશમાં જોવા મળશે, બરાબર, કારણ કે આપણે ટાઈમ ન્યૂ રોમન ફોન્ટ છે એ સિલેક્ટ કરેલા હતા પહેલેથી. હવે આપણે અહીંયા લખશું હેલો ફ્રેન્ડ્સ, બરાબર? આપણે ઇંગ્લિશમાં ટાઈપ કરવું. હવે આપણે આ જ લાઇનની અંદર ગુજરાતી ટાઈપ કરવું હોય તો કઈ રીતના કરે? તો આપણે મેક્રોની શોર્ટકટ કી આપણે અસાઇન કરેલી છે Ctrl 1 Gujarati માટે, બરાબર? તો હું Ctrl 1 press કરીશ, બરાબર? એટલે તમને ફેમિલી ફોન્ટમાં પણ અહીંયા તમને ટેરા ફોન્ટ આકાશ સિલેક્ટ થઈ ગયેલા જોવા મળશે. મેં સિલેક્ટ કર્યા નથી, બરાબર? ઓટોમેટિક સિલેક્ટ થઈ ગયું. હવે આપણે લખશું, આપણે ગુજરાતી ભાષા માટે જો ટેરા ફોન્ટ યુઝ કરતા હોય તો તમારે કેપ લોક ઓન કરી દેવાનું, બરાબર? તો તમને વ્યવસ્થિત ટાઈપ થશે. હવે આપણે ટાઈપ કરીશું હેલો મિત્રો, બરાબર? તો આ રીતના આપણે બંને ભાષા છે એક સાથે ટાઈપ કરી શકીએ, બરાબર? હવે આપણે ગુજરાતી પેરેગ્રાફ છે અથવા ગુજરાતી ટાઈપ કરવાનું છે એ પૂરું થઈ ગયું. પછી પાછું તમારે ઇંગ્લિશ ટાઈપ કરવાના આવે, જેમ કે નંબર્સ હોય, કોઈ સિમ્બોલ્સ હોય, બરાબર? એ આપણે ઘણી વખત ગુજરાતી ટાઈપ કરતા હોય ત્યારે યુઝ કરતા હોય અને ઘણી વખત ઇંગ્લિશ ટાઈપ કરતા હોય ત્યારે ગુજરાતી વર્ડ કે એવું કોઈ ટાઈપ કરવાનું આવે ત્યારે આપણે ફોન્ટ છે એ સિલેક્ટ કરવાના થતા હોય છે. પણ આપણે શોર્ટકટ કી યુઝ કરી નાખીએ તો ઝડપથી એ આપણે ફોન્ટ સિલેક્ટ ન કરવા પડે, બરાબર? તો આપણે ઇંગ્લિશ ટાઈપ કરવા માટે, બરાબર, Ctrl+2 નામની કી છે એ પ્રેસ કરીશું, કારણ કે આપણે શોર્ટકટ કી અસાઇન કરેલી છે. ડિસ્પ્લેમાં તમને જોવા મળશે ફેમિલી ફોન્ટમાં તમને ઇંગ્લિશ ફોન્ટ છે એ ચેન્જ થઈ ગયેલા જોવા મળશે. ફરી વખત આપણે એ જ ટાઈપ કરીશું, બરાબર? કેપ લોક બંધ કરી દઈશું. હેલો દોસ્તો લખીએ, હેલો દોસ્તો, બરાબર? આ શું થઈ ગયું? ઇંગ્લિશ ટાઈપ થઈ ગયું. ફરી વખત આપણે Ctrl 1 press કરીશું એટલે ગુજરાતી ટાઈપ થશે, ફેમિલી ફોન્ટમાં પણ ચેન્જ થઈ જશે, બરાબર? તો આપણે લખીશું, આપણે નેમ લોક ચાલુ કરી દેવાનું કારણ કે ગુજરાતી ટાઈપ કરીએ છીએ, બરાબર? કેમ છો મિત્રો લખીએ આપણે, બરાબર? Question mark.
બરાબર, કેમ છો મિત્રો? આ રીતના આપણે ગુજરાતી અને ઇંગ્લિશ છે બંને એક સાથે ટાઈપ કરી શકીએ. હજી પણ તમારા દોસ્તો આમાં એડ કરવું હોય તો પણ એડ કરી શકો, બરાબર. આપણે કંટ્રોલ 1 ને 2 શોર્ટકટ કી યુઝ કરેલી છે, બરાબર. હવે આપણે આની સાથે સાથે આપણે હિન્દી પણ ટાઈપ કરવાનું થતું હોય, બરાબર. તો હિન્દી ફોન્ટ આપણે કોમ્પ્યુટરમાં હોય તો એનો Macro પણ બનાવી દેવાનો, બરાબર. આપણે ટ્રાય કરીએ. ફરી વખત વ્યૂ મેન્યુમાં જઈશું, બરાબર. એમાં સબ મેનુ Macro રેકોર્ડિંગ આપણે સ્ટાર્ટ કરી દઈશું. અહીંયા લખશું આપણે હિન્દી, બરાબર. હિન્દી માટે આપણે Macro બનાવવો છે. એની શોર્ટકટ કી આપણે કઈ અસાઇન કરીશું? કીબોર્ડ ઉપર ક્લિક કરીને Ctrl+3 બરાબર અસાઇન કરી દેવાની. ક્લોઝ કરી ગયો, આપણો રેકોર્ડ છે એ શરૂ થઈ ગયો, બરાબર. હવે આપણે જે ફોન્ટ હોય હિન્દીના એ આપણે ટાઈપ કરીશું. અકીલા ફોન્ટ હિન્દીના છે, બરાબર. એન્ટર કી પ્રેસ કરી દેવાની અથવા તો અહીંયા ક્લિક કરી દેવાનું, એટલે અકીલા ફોન્ટ સિલેક્ટ થઈ ગયું. એમને રાવા દેવાના છે, ચેન્જ નહીં કરવાના જ્યાં સુધી તમે Macro છે એ સ્ટોપ ન કરો ત્યાં સુધી, બરાબર. Macro છે આપણે સ્ટોપ કરી દીધું. ફરી વખત હું અહીંયા 1 સિલેક્ટ કરી, બરાબર. 1માં ગુજરાતી, 2માં ઇંગ્લિશ. હવે હું અહીંયા ટાઈપ કરી હેલો, બરાબર, હેલો ફ્રેન્ડ્સ. હવે આપણે અહીંયા હિન્દી ટાઈપ કરવું, બરાબર. તો Ctrl+3 આપણી શોર્ટકટ કી યુઝ કરેલી છે. હવે ટાઈપ કરીએ આપણે અહીંયા કેપલોક ઓન કરી દેવાનો, હેલો મિત્રો, બરાબર. તો આ રીતના તમે હિન્દી પણ એકસાથે ટાઈપ કરી શકો. આપણે દોસ્તો આજના વિડીયોની અંદર આપણે કોમ્પ્યુટરમાં એ પણ માઇક્રોસોફ્ટ વર્ડની અંદર એક સાથે ત્રણ લેંગ્વેજ છે એ કઈ રીતના યુઝ કરી શકાય, જેમાં આપણે એની ત્રણેયની શોર્ટકટ કી અલગ અલગ બનાવી. કંટ્રોલ 1માં આપણે ગુજરાતી રાખ્યું, કંટ્રોલ 2માં આપણે ઇંગ્લિશ લેંગ્વેજ રાખી અને કંટ્રોલ 3માં આપણે હિન્દી લેંગ્વેજ રાખી, બરાબર. ગમે તે ફોન્ટ હોય તમે યુઝ કરી શકો, તમારા કોમ્પ્યુટરની અંદર ઇન્સ્ટોલ થયેલા હોવા જોઈએ અને ફેમિલી ફોન્ટ છે એની અંદર જોવા મળતા હોવા જોઈએ, બરાબર.
આ રીતના જો તમે શોર્ટકટ કી મેક્રોથી બનાવો તો તમે કોઈ પણ લેંગ્વેજ ટાઈપ કરતા હોય ત્યારે બીજી લેંગ્વેજ તમારે ટાઈપ કરવાની થતી હોય, કોઈ પણ વર્ડ આવતા હોય, તો આ રીતના તમે કોમ્પ્યુટરમાં ઝડપી કઈ રીતના ફોન્ટ ચેન્જ કરી શકો, બરાબર? તમારો સમય પણ બચે અને ટાઈપ કરવાની સ્પીડ પણ વધી જાય. આ રીતના જો તમે શોર્ટકટ રસ્તો અપનાવો તો. તો દોસ્તો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? ગમ્યો તો લાઈક અને વિડીયોને શેર કરો. અને હા દોસ્તો, હજી સુધી તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી મારી યુટ્યુબ ચેનલમાં વીડિયો અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલાં તમે મારો વીડિયો જોઈ શકશો. Thank you.